ચોબારીમાં મટકી ફોડ દરમિયાન દુર્ઘટના સર્જાઈ. વીજપોલ તૂટી જતા કિશોરનું મોત થયું છે. ભચાઉ તાલુકાના ચોબારી ગામે જન્માષ્ટમી હર્ષોલ્લાસ ભરી ઉજવણી વચ્ચે મટકી ફોડ દરમિયાન વીજપોલ તૂટી પડતા એક સગીરનું મોત થયું છે, જ્યારે એકને ગંભીર ઈજા પહોંચી છે. આ ઘટના અરેરાટી વ્યાપી ગઈ છે. ગામના મંદિર પાસે મટકી ફોડ કાર્યક્રમ દરમિયાન દુર્ઘટના સર્જાઈ હતી. ભચાઉ પોલીસે આપેલી માહિતી મુજબ ગતરોજ જન્માષ્ટમીની ઉજવણી થઈ રહી હતી ત્યારે ચોબારી ગામના જૂની ચોબારીના રામ મંદિર પાસે લોકો જન્માષ્ટમીની ઉજવણી કરી રહ્યા હતા. મટકી ફોડ માટે રસ્તા વચ્ચે મંદિરની બાજુમાં સામસામેના વીજપોલ પર મટકી બાંધવામાં આવી હતી. ભારે હર્ષોલ્લાસ સાથે મટકી ફોડ થઈ રહી હતી ત્યારે અચાનક જ જે રસ્તા વીજપોલ પર બંધાયા હતા તેમાંથી એક વીજપોલ તૂટી પડ્યો હતો અને વીજપોલ તૂટી પડતા સ્થળ પર બે કિશોર તેના નીચે આવી ગયા હતા. બંનેને ગંભીર ઈજા પહોંચી હતી. તો આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે કચ્છથી જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ધરમ ઠક્કર. જી ધરમ, શું છે સમગ્ર મામલો, જણાવજો.
જી પહેલા વાત કરવામાં આવે તો ચોબારીમાં મટકી ફોડ દરમિયાન એક દુર્ઘટના ઘટી છે. વીજપોલ તૂટી જતા એક કિશોરનું મોત થયું છે. ભચાઉ તાલુકાના ચોબારી ગામે જન્માષ્ટમીની હર્ષોલ્લાસ સાથેની ઉજવણી વચ્ચે મટકી ફોડ દરમિયાન વીજપોલ તૂટી પડતા એક સગીરનું મોત થયું છે, જ્યારે એકને ગંભીર ઇજાઓ પહોંચી છે. આ ઘટનાએ અરેરાટી વ્યાપી છે. ગામના મંદિર પાસે મટકી ફોડ કાર્યક્રમ દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ હતી. જી.
જી, આ દુર્ઘટનાને પગલે સ્થાનિક પ્રશાસન અને પોલીસ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે?
વાત કરવામાં આવે તો ભચાઉ પોલીસે જે માહિતી આપ્યા મુજબની જન્માષ્ટમી ઉજવણી થઈ ત્યારે ચોબારી ગામની જૂની ચોબારીના રામ મંદિર પાસે લોકો જન્માષ્ટમીની ઉજવણી કરી રહ્યા હતા. મટકી ફોડ માટે રસા વડે મંદિરની બાજુમાં સામસામે જે વીજપોલ હતા એનામાં મટકી બાંધવામાં આવી હતી. ભારે હર્ષોલ્લાસ સાથે મટકી ફોડ થઈ હતી ત્યારે અચાનક જ જે રસ્સા વીજપોલ પર બંધાયા હતા તેમાંથી એક વીજપોલ તૂટી પડ્યો હતો. વીજપોલ તૂટી પડતા સ્થળ પર બે કિશોર હતા તે નીચે આવી ગયા હતા. બંનેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. પોલીસે જે વિગતો આપી હતી એ મુજબ ઈશ્વર લાલજીભાઈ જેઠાણી વર્તન ઉંમર વર્ષ 15 ને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું અને મહેશ સૌજીભાઈ આહિરને હાલ ગાંધીધામની ખાનગી હોસ્પિટલમાં ગંભીર હાલતમાં સારવાર તળે રખાયો છે. મોટી સંખ્યામાં ગામ લોકો આ દ્રશ્ય જોવા ઉમટી પડ્યા હતા. એ દરમિયાન અચાનક જ એક વીજપોલ તૂટી પડતા ગંભીર અકસ્માત બન્યો હતો. જન્માષ્ટમીની આ આનંદમય ઉજવણી વચ્ચે બનેલી આ દુર્ઘટનાએ ગામ સહિત સમગ્ર કચ્છમાં અરેરાટી ફેલાવી દીધી છે. જી.
જી પ્રેરણા,
આ બેદરકારીના કારણે સ્થાનિકોની શું પ્રતિક્રિયા સામે આવી રહી છે?
આમ તો ધાર્મિક ઉત્સવ હતો, એને અનુલક્ષીને આ જે દુર્ઘટના ઘટી હતી તેથી લોકોમાં થોડીક રોષની લાગણી પણ ફેલાઈ હતી અને અરેરાટી પણ ફેલાઈ હતી, કારણ કે આ એક તો જન્માષ્ટમીનો ધાર્મિક માહોલ હતો, એની વચ્ચે આ જે દુર્ઘટના થઈ જેના કારણે ગામ આખામાં શોકનું મોજું ફરી વળ્યું છે. જી.